સુરતના ભેસ્તાન વિસ્તારમાં 9 વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનાર આરોપી મોહિદુર જલુદ્દીન શેખને પોલીસે ઝડપી લીધો છે. મિત્રના દીકરાને કપડાં અને ઇયરફોન આપવાની લાલચ આપી મેદાનમાં લઈ જઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું. બાળકે આપવીતી માતાને જણાવતા માતાએ આરોપી વિરુદ્ધ ભેસ્તાન પોલીસ મથકે એફઆઈઆર નોંધાવી છે. ફરિયાદ બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી આરોપીની ધરપકડ કરી છે. મોહિદુન ભેસ્તાન વિસ્તારમાં રહેતા તેના મિત્ર સાથે કામ કરતો. ગાઢ મિત્રતા હોવાના કારણે તે અવારનવાર મિત્રના ઘરે જમવા જતો. જે 16 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજે 7થી 7:30 વાગ્યાની મોહિદુર તેના મિત્રના ઘરે આવ્યો. મિત્રની પત્ની રસોડામાં જમવાનું લેવા ગઈ. આ સમયનો લાભ લઈને મોહિદુરે 9 વર્ષના માસૂમ બાળકને કપડાં અને ઇયરફોન આપવાની લાલચ આપી નજીકના મેદાનમાં લઈ ગયો. તેણે બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું. ઘટનાના પગલે માસૂમ બાળક ભયભીત થઈ ગયું. થોડીવાર બાદ તેણે માતાને સમગ્ર સત્ય જણાવ્યું, જેથી માતાએ તરત જ ભેસ્તાન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં એક ઘટના બની, જેનો આરોપી કે ભેસ્તાન પોલીસ સ્ટેશન રોક્યો છે. સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કોઈ બાળક પર કરે છે, શું ઘટના છે ને શું આરોપી વિશે શું જાણકારી આપે છે?
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે. એમાં જે આરોપીનું નામ છે મોહિદુલ જહીદુલ શેખ અને એ ભેસ્તાન ભિંડી બજાર વિસ્તારમાં ઇસ્માઇલનગરમાં રહે છે. એની ઉંમર 22 વર્ષ છે અને એ છૂટક મજૂરીનું કામ કરે છે. છેલ્લા 3 માસથી એ એના પરિવાર સાથે ત્યાં રહે છે. મૂળ એ વેસ્ટ બંગાળનો છે. આ જે આરોપી જે છે એ આ જે વિક્ટીમ જે છે બાળક, એના ફાધર જોડે પરિચય થયેલો હતો અને અગાઉ એમની સાથે કામ કરતો હતો. એટલે એ પરિચયના હિસાબે એક વખતે આ વિક્ટીમના ઘરે ગયો અને વિક્ટીમ જે બાળક જે છે એની મધર પરિચિત હતી, એટલે એના મધરને જમવાનું બનાવવાનું કહ્યું. એની મધર જમવાનું બનાવવા માટે ગઈ, એટલે ત્યારે આ બાળકને લઈ અને આ આરોપી ઘરની બાજુમાં એક રજાનગરની સામે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં લઈ ગયો અને ત્યાં આ બાળક ઉપર જાતીય હુમલો કરેલો હતો. તો તે જ અનુસંધાને આ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.